અરે હોભળી હોભળી, ફોન મેલ, ફોન મેલ.
હા,
હવે પેલા હગાઈની વાત કરી, ફોન મેલ હવે.
ચમ હગાઈની વાત?
એમ જોવા મોકલ્યા ઈ હોભળ, હગાઈની વાત કરી તારી.
હા, તે હારું, તે કરાઈ દે પાકું.
હા, કરાઈ દે તો હું આયા વગર કરાઈ દે?
ચમ
વાત લઈને તો આબા દે ઈવન.
તે આવે તે કઈ એમાં ફોન ન હું લેવા દેવા?
તો ફોન મેલ હવે, આખો દાડો તો ફોનમાં જોતો પડે પડે રહી.
તે આ ફોન મેકી શું કરવાનું?
તાણ હું
તાન શું કરું તે?
શું કરું તે બસ લ્યો કે પૈણાવ પૈણાવ હગન કીવા મોકલ્યા એટલે ફોન મિલતો નહીં.
તે હગે તો કઈ ના આવી તે એમાં ફોન ન હું લેવા દેવા?
ફોન ને ઉલિયા દે તે બસ આખો દાડો ડફણું લઈને બેસી જોઈ.
તાન
તાણ આ અરે આયા, આવો આવો આવો
એટલે મહેમાન
હા,
મહેમાન, આવો આવો. આ પોણી લેતા આય.
બેહો બેહો બેહો.
બેહો મહેમાન. પોણી લેતા આય.
લાવું.
આ આયા વાત લઈને કહેતો તો હાલ તો વાત કરું તને હું.
આજે તમારા છોકરાને વાત કરવાની કીધી હતી ને,
ઓય રે રે છોકરો
રોમ રોમે કરતો નહીં એ તો.
એ
એ થોડું આ ફોનમાં પડ્યો તો હાલ એ જ વાત ચાલતી હતી અમારે.
જો નક્કી
લો પાણી પીવો.
લો કાકા ફોન.
કરીને આયા છીએ અમે ધોરણ બે જણા.
હાલ લ્યો પાણી પીવો, લે પાણી પીવો. બોલો બીજું શું ચાલે?
શાંતિ. હા, એકદમ શાંતિ.
ધંધા પાણી, ખેતી બેતી?
શાંતિ. એ હાલ પાણી પીવા દે તારે પેલા.
હા પીઓ પીઓ, પાણી પીઓ. બીજું શાંતિ ને?
બસ.
અરે આ બાટલો લે ભાઈ, પાલું તો હાલ મહેમાન ના ફોનમાં ફોનમાં આખું તારું રહી
આ તો પોણી તો હો મોય અંદર પોણી નહીં.
ફોન યાર તે મહેમાન ના ફોન પાલું તો હાલ પણ ફાવા બાટલા.
એ તો પીવી, એ તો આ પોણી આલી ગઈ છે ભાઈ આપણે તો.
તાણ પીઓ મહેમાન, ચાલશે ને? પી લીધું?
તાણ
હા.
એટલે આ પછી ભાઈ તમે છોકરો આવો મોબાઈલ નથી રાખો ને,
અરે યાર એ બધી વાત મેલો ને તમે શિયાળ બે બાટલો મને થાય.
હો પડ્યો હવે મેં ઉપર.
પણ પેલું હગું કર્યું એ મારા લીધે કર્યું.
વાત સાચી તમારી, પણ વાપરો તમે વાત વાત લાયા હો કીધું
એ હા, લઈને આવ્યો પણ પૈસા તો છી.
હા?
કયો કાકા માં હકો વાત?
તારી વાત છે તાર શું કરજો કરજો
આ તો કરી દો, કરી દો. હગો
તું છોકરા મોબાઈલમાંથી ઊંચો આવતો નહીં
તાર
આ આ મેકી દે બસ ફોન તો લે, કરી દે.
અને હગું કરવું
આટલો બધો ઉતાવળ છે એવું પહેરવાનો?
તાર પછી અરે યાર હવારો એ બધું પકડી બેઠો ચાલી પરિણામો પરિણામો કરી શું કરવાનું કયો? આ તમે તમારી વાત કરી
કાકા હોય બે હું વાપરું ભાઈ, કરી દે આખો તો કરી દે.
અને તારે એવું કરી ધંધો
કોઈ નહીં અત્યારે તો બરોબર.
બરાબર
એ તો ભાઈ નોકરી તો કરવાની જ છે આખી જિંદગી.
એ નોકરી કરો ભાઈ, નોકરી કરો જાય.
ખેતરમાં તો જવું એમ તો
ને પાવ અમારો વપડો નતા જોયે.
ભગવાન તો છે. ના ના તમારે કશું વાપરવા ના થાય યાર નહીં
કાકા, ખેતરમાં નહીં જતો હું.
હું આવી ખેતરમાં.
હોવા જાય
હું આવ્યો રાયડો આવ્યો
હા જોયા
અરે ખબર હે ને, ખેતરમાં જ આયા.
એટલે એને ખબર ના હોય હું આવી હોય.
જોયા આપણે જે પૈસાની વાત કરવાની છે.
મારી વાત કેટલા પૈસા થઈ ગયો? હા વાત કરી કેટલા થઈ?
પૈસા થઈ થોડા વધારે થશી,
કેટલા બધા?
બે લાખ જેવા થઈ, બે લાખ.
કાકા વાંધો નહીં યાર.
મફત ના આવી બે લાખ.
એટલે જોઈએ
હા,
છોકરીને કે વાંધો નહીં, પૈસા લાખ કે કર.
કાકા
બે લાખ તો અમારા જ થઈ ગયો, પણ બે લાખ અમારા જ થશે.
હા, કેન્સલ કરજે ભાઈ બે લાખ.
નહીં કેન્સલ કરવાનું, એક તો નેટ નેટ લઈ ના કોઈ નહીં તો ગમે તમે દેવું કરો પણ મને પહેરાવો,
ના ના રવા દે યાર, પૈસા લાવવા જોઈએ યાર.
જો ગમે તે કરો, તમે ખેતી કરો, પણ છોકરા તો પહેણાવ.
દેવું કરો.
લે કેન્સલ રાખ બે લાખ એ બાબા મંડપ નો ખર્ચો
અલા નહીં કાકા પહેરાવો. કાકા હું તમે હાથ જોડો, મને પહેરાવો, ગમે તે કરો.
અને બ્રો, સોરી વાળા કીધા પૈસા
કેટલા કીધા?
ત્રણ લાખ.
ઓહો, બે ત્રણ પાંચ.
તમે ચિંતા ના કરશો, તમે મજૂરી કરો, બે બાપ બાપ દીકરો મજૂરી કરો.
તે આપણે જમીન ઓછી હ.
એટલે પાંચ લાખ દેવું પડતો પડતો બધા વપરો મારી વાત. બે લાખ એમના, ત્રણ લાખ તમારા ગયા, બરોબર?
હા, હમ ત્રણ લાખ અમારા નહીં, બે લાખ અમારા.
ના
હા, બે લાખ હમના.
અમર ખાલી લાખ લાખ રૂપિયા દેજો,
પણ યાર મારો તો ખર્ચો ચેટલો વધી જતા લગ્નમાં.
પણ કાકા એક વીઘો વેચી મારશું એમાં શું થઈ ગયું? માર બહુ નહીં આવતી
પણ પછી આ એમનો કોઈ પહેરતા નહીં છોકરા.
વાત તમારી સાચી
તાર
હા,
કે કેન્સલ નાખા.
નહીં કેન્સલ નહીં
તમે કેટલા વીઘા જમીન
ચાર વીઘા. હા,
તું એક વેકી મારો,
એટલે વેકીન ભાઈ ખાસી હું અમે
તો તૈન તો વચ્ચે નહીં વચ્ચે પછી
છોકરા પહેરવા તો પડે ગમે તે કરી.
એ નહીં, અત્યારે પૈસા આલે અગર થતો નહીં કોઈનો.
તાણ વળી આવું તો ચોય ના હોય પછી.
અમે કીધું ના, અમે પચાસ પચાસ આલજો. બે લાખમાં એક લાખ ઓછા ના કરે, ચાર લાખ.
પણ આ ત્રણ લાખ રૂપિયા સોળી વાળા નહીં આવવાના યાર મારે.
હવે
એ તો એમનો તો નહીં આવતો ને.
એક કામ કરો, મારી વાત સાંભળો, પચાસ પચાસ તમારા આલે અને
એ તો
હા,
બે લાખ છોડીને રાખો ને યાર.
એ એવું કરો કઈ
એ તો અમારે પૂછવું પડે યાર, પછી ના માની તો
હા યાર, મોની જઈએ કરી દો કે યાર એટલું સેટિંગ યાર રાખો કે યાર, એટલું યાર સેટલમેન્ટ હોય યાર પૈસો.
ચેલું કઈ
પચાસ પચાસ તમને, બે લાખ છોડીના
ત્રણ લાખ કહી
ત્રણ લાખ બધા થઈ એટલું રાખો.
બરોબર.
તો કાઠું કામ તો થશે
એટલે પછી સરપંચ
ના ના નહીં
હારું.
થશે એટલે મારા કાકો હાલશે એમ તો પછી મારા કાકા તો હારા એમ તો.
કાઠું પડે એ તો પછી તમારે જોશે ને તો હું ટેકો કરે ચોકી.
હા, તો હું વરાય કઈ હેલો.
હા હો, અને વાપરો મુહૂર્ત જોરાઈ જઈએ અમે તમે કે એ રીતે કરીએ પછી અમે
આ તો
કાકા પાકું કરી દેજો.
પા એટલે શાંતિ રાખવા હું કરું તાન
આ કીધું તમને
એટલે તું ઉતાવળ કરે ને કઈ યાર, વાત કરવા દે તારે.
તાન.
છોકરો ઉતાવળ કરે અને તારે પૈસા પાછા પડો.
જો વાપરો પચાસ પચાસ તમારા દી, બે લાખ છોડી નાખી, બરોબર? આપણે પાકું કરી દો
કાકા.
હા તો વાંધો નહીં, પાકું કરી દઈએ. હો, અને તમારે જે કંકુતરી ને બધું જે ગોળ માલવું હોય ને એ તમે ત્યાં પોકારી દેજો, અને અમે તારીખ નક્કી કરાવીને તમને
હા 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 મને કે છે
હા હા, તો કરાવી દે તારીખ નક્કી.
તો તમે કરાવી દેજો. તમારો નંબર આવેલો હોય ને, બરોબર?
ઓવે ફોન કરી દઈએ હું.
આ છોકરાને તું જોયેલો, બરોબર?
ઓવે ઓવે જોઈ લો જ પેલા પૂછવા.
ખાલી વાત કરવાની તમે કરીએ
હા, તે અમે હવે કંકુતરી સપાઈ દઈએ, મને મુહૂર્ત જોરાઈ દઈએ પેલા, બરોબર?
કશો હતો
પૂરે જોરાય ભાઈ ફોન કરો અમને
હા હા હો હા
તો હાલ અમે નીકળીએ હો.
બોલાવા
હા હા, તમે જો આખું.
કાકા મંડપનું ને એવું કેવું નહીં.
અને એ તો કહીએ છીએ બાજુ મંડપ વાળા.
એટલે મુહૂર્ત તો જોવા દે આ જોઈએ.
આ મુહૂર્ત તો પેલા જોવા દે.
હા, તમે જીઓ
અત્યારે તો કેવું પડે ને.
હોવે.
હારું હો.
હો, શું કીધું?
એ તમારી રીતે તમે કરી દેજો.
સારું સારું.
હા, અને
એ બધું અમારે મજા આવે.
અને તમે પેલા આવજો પાછા, તમે આવજો પેલા.
અને એ નહીં,
હા હા.
હો ને.
હા,
જમણવાર આપણે એક જ જગ્યાએ રાખશું. જોનનો ઉતારો ઉતારો બધું એ સેટિંગ કરી નાખજો.
કાકા
જમવાનું બધું જો ભાવ
કાકા એ હારી હારી આઈટમો એ તો હું નહીં.
હા, એ તો
જો જલેબી, ગોઠિયા, પછી
હા
સિંગ ભજીયાનું શાક
પાણીપુરી, હો,
હા, બધું બધું જે શિયાળાની જે આઈટમ આવશે ને એ બધી આવી જશે અમારે.
બરોબર.
બરોબર, બધું ટોટલી આવી જશે અમારે
તું એ ટોટા રાખજો.
સમોસા ને દાબેલી બધું રાખ.
બધું.
હા હા.
પછી ખજૂર પાક,
મારા કાકા તો
હા હા, ખરું પર
હો, પછી કોપરા પાક.
અમુક કહું એ મોમાઈ ને
ના મોમા એ ના લઠ જેવા મોમા મોમેરું નહીં લાવી.
હા તો એમ બોલાવજો. હા તો મોમેરું ભરવા બોલાવજે પા.
તાને કાકા, તમે આ મુહૂર્ત જોરાઈ એક કાલ થઈ સીધું કઈ દઈએ મોમા કંકુતરી આવી દઈએ ને.
અને મોમેરું આવે તારે કહેજો અમને.
હા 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 હો, હા આવજો મહેમાન.
જો આવજો હો.
અને ફટાફટ જવાબ આલજો.
અને પૈસા પકારજો
હા હા, પૈસા
એ હા.
હો.
બીજું કરશું. ફટાફટ કહેજો મને.
હા.
એ કાકા
હા,
જબર ઉતાવળી આવી હો.
સારું કરી ને મને લગ્ન કરી દે તમે.
ખૂબ બુડા હારું કર્યું તું તો ઉતાવળ ઉતાવળ તા દોઢ લાખ નો આવડો ખર્ચો થઈ જશે.
ચાલ અવરોધ ચો કયો વહુની આવતી ઘેર.
બહુ આવતી બોલી છે બહુ મોટી બહુ.
ચાલ તમે તો કોઈ પેલું એ નહીં કોઈ મને તો કોઈ પહેણાવો વળી તો કઈ વધો રહો ભાઈ પચીસ વર્ષનો થયો.
હવે જા પેલા પેલા ગોળ મહારાજ જોતા અને કેતા મુહૂર્ત જોરાવ, અમે આપી બે જીએ મુહૂર્ત જોરાવા.
કોણ? ના તમે જો હું ગયો છોકર
તારા હંગાત આબુ પડે મુહૂર્ત જોરાવા.
અરે જઈએ લે
કોઈ રે જતા પેલા જોતા ગોળ મહારાજ ઠીક નહીં તાર હું આજે હેતા
હું એ તો ઘેર જ હશી. લેરો આપણે જઈએ લેરો.
જોડા તું ગોળ મહારાજ પાર મુહૂર્ત જોડે.
મારા ઘેર જશી કે નહીં કાકા?
હવે હવે ઘેરે જ હશી તો તાર.
આ બે હા ના
હો ગોળ મહારાજ.
આવો પછાજી, આવો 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 આવો.
આવો
લે બે આ પાથરો પાથરજી
હા લાવ. હવે ગોળ મહારાજ અમે આયા છીએ.
આખું પથરો
હા લ્યો,
સરખો પાથરો કે યાર, ઓમ પાથરો, થોડું આડો પાથરો યાર, એ બાદ નહીં પાથરો
ખામ દેવું. હા લ્યો લ્યો, હવે ચાલશે, હવે પગલી જાય યાર.
ચાલશે.
એવા નહીં યાર.
તાણ હવે હું કહું, છોકરાનું મુહૂર્ત થોડું દોરાવવું.
હવે તાર બોલો, થોડું જોડાવો પૂરેપૂરું એ મેમ ચોખટ એવું હે?
ઓવે ના, એ પૂરેપૂરું લગ્નનું જોરાવું. ઓવે
મને કે પેલા ભુવાનું બસ જોડાવું.
ના ના ના, એવું નહીં યાર,
હા હા,
લગ્નનું મુહૂર્ત જોઈ આવો. હારામ સારું તો ઘડ્યું.
એવું કાનું જોવાનું હતું?
ઓવે છોકરાનું
પછી ભાઈ ઓનું મુહૂર્ત જોવાનું
ઓવે એનું જોરાવાનું.
તનકાનું જોવાનું હોય
એટલે ચેવો લાગે યાર એ તો
હવે લાગે તો શું કરીએ, મુહૂર્ત જોરાવાનું છે. તમે ગમે તે કરીને સારું ચોઘડી જોઈ મુહૂર્ત કાઢી આલો.
એવું.
ઓવે
એટલે આ છોકરા લાગે બાજુ પડે પેલ બાદ તે છે આ પાછળ પડ્યો કે યાર.
ચોકા ના
આ પાછળ પડ્યો જો
આવ્યો પાછો તારો ગુણ્યો
અલે હવે લાઈન પૈસા અમાર બાજુ જ છે મારો.
ઈવાની ભાષામાં બાજોટ કહેવાય યાર. બધું કોક લખવાનું મારે લખવાનું છે કે?
લાવ ઓ તા લખવું તો પડે જ એમને થોડી તારે મુહૂર્ત જોવાઈ જાય. પેલા મારે આ
હા,
બે દાડા માં આવી જાય ને એવું કરજો.
તો મારા મહારાજે મને આલેલું છે, તું વચમાં બોલે નહીં. આ મારે પેલા વાંચવું પડે, મને વાંચી રહ્યા દે પેલા ચેવું મુહૂર્ત સારું હોય.
હવે ગોળ મહારાજ છે કી જાણ.
રવિવાર દાડો આપો તો હો ગોળ મહારાજ.
એવું ના હોય યાર, એ તો જેવો દાડો આવે એવો.
હા રેડો હેડો. આ તો રજા તારે પબ્લિક ઘેર હોય શું બધા કુટુંબ વાળા.
એ તો એવું કરિયર સેટિંગ હે, જોઈએ જોઈ લઈએ, વાંધો નહીં.
હા, અમુક ના એ આવે.
અરે આ છોકરું કાળો તે હારું, કાળમાં મુહૂર્ત ના સારું.
ના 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 ના, એવું ના કરતા યાર.
ના ના, એવું વાંધો નહીં, જોઈ લો.
ઓહો, સારું મુહૂર્ત જુઓ.
પછી ભાઈ મુહૂર્ત તો હ, પણ હારું મહિનો હ, મહિના પછી હ.
હા હા,
બે દાડામાં આવે એવું નહીં,
એવું ના હોય યાર, બે લાખ તમે ક્યાં પહોંચી વળશો પછી?
પણ રાખ મહિનો અઠવાડિયે ચોક હોય જોજો.
અઠવાડિયાનું જોવો તાન ગોળ મહારાજ.
અઠવાડિયે તો પછી કાર ચાલે પછી.
ચાલશે ચાલશે, હવ હવ આપડે તો ચાલે ભાઈ, હું જ છે કર
કાળમાં રે બોલો, શું કરવાનું કાળમાં કે
પછી જો તમારા કાર ના કાર જ બેસે ઘરમાં પછી જો
તો એ તો વાંધો નહીં, એ તો નહીં કહું, હું નહીં કહું કશું,
જો ભાઈ વિઘન વિઘન આ મન કહેતું નહીં, પછી ચિયો કવડો ફાટશે મોય કુટુંબમાં.
એ તો વાંધો નહીં, ચાલશે.
હા, એ હું કેવું
વિઘ્ન ફાટશે ને બધું થ.
તાણ.
કાકા તમે પહેરવાની એ બીજી બધી વાત કરે, એના મુહૂર્ત જોવા આવ્યા ને આપડે
મુહૂર્ત જોડા વાત સાચી છે, પણ અમુક ભાઈ તમારે જો ડખા થઈ તો ભાઈ મને કહેતા
ચાલ
હા
કશું વાંધો નહીં
નહીં કે ભાઈ ગોળમાં તમે આવું મુહૂર્ત આલ્યું મને,
હા, તને પહેલા નહીં કહું હું.
કાકા, નહીં કઈ આપડે અઠવાડિયે વાંધો નહીં.
બરોબર?
હવ
અઠવાડિયાનું આલું
હા, અઠવાડિયે
હવ હવ વાંધો નહીં, હવે
લખી દઉં ને તમે મુહૂર્ત,
હા લખી દો.
લખી દે,
વાંધો નહીં. હું કહું હા, શનિવારે વિચારો, વાંધો નહીં, તમારે સારું હોય
રવિવાર આવે છે, વાર આવે સરી. હા, તો તો સારું.
ચાલશે ચાલશે.
અને દક્ષિણા
દક્ષિણા દક્ષિણા લાવી
હવે તમે બે રૂપિયા આપેલા ને એમાં રૂપિયા વાપરે તો રૂપિયા પડ્યો
લે.
અરે પૈસા શું હોય યાર આ રૂપિયો
વભલો આલે આલે થોડો વડો હોય યાર, દક્ષિણા ખબર નહીં પડતી એના વળે તો પેલી
પણ ખબર ના, પણ તમને તો પડે કે તમે ગોળમાં આપવાના તો થોડા લઈ તો આવો પૈસા.
લે. અરે વભલો,
ના, હા તો રૂપિયા વાપરી દઉં તાન.
હા
તમે એ દાડ જે દાડા આ તમે જોલ જઈએ ને ઘરે બિહારીએ એ વખત તમે બોલાવીશું ને એ ભેગી આલી દેવું.
હા હા, ના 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 ના, એવું થાય જ નહીં યાર. અમે તો આ તમારા છોકરા કાળમાં મુહૂર્ત જોવડાવ્યું કોઈ ખા નથી, તમે તો મારા માથા આવો.
પણ
મારે તો યાર મુહૂર્ત જોઈ લો ને પછી પૈસા
પણ મારી વાત સાંભળો, અમે ઘેર નહીં ગયા, લાયા નહીં પૈસા યાર. ગોળ મહારાજ તમને આલી દઈએ, હું હમણાં વધના આવું ને મારી મારી જવાનું બસ.
તમારે જવાની ફાઈનલ ને પૈસા તો વાંધો નહીં.
ફાઇનલ ફાઇનલ. શું કીધું તમારે બધું જો હવે લગ્ન હોય એટલે તમારે બોલાવતો પડશે.
હા
ગોળ મહારાજ પેલા ઘણી બી હારવાના હી, પેલું બધું કરા વિધિ કરા તો બોલાવતો પડશે ને યાર.
ઓ અહીં ઓ તો કશું વાંધો નહીં,
હા, એટલે તમને મળી જાય. અને કંકુતરી મંકુતરી હું સપાઈ દઉં બરોબર. આ મુહૂર્ત ને કઈ તારીખની સપાઈ દઉં.
સપાઈ દો. લખ્યાળ તો ખરી પેલા બધું ક્યાં ગણે બિહાર જઈને બધું લખિયાલું હું.
હા, લખ્યાલ દઉં. હા હા બરોબર.
અરે પિયાના છોકરા લાજે, પેલા પિયાન પડી તો કોઈ
તો ત્યારે ગોળ મહારાજ ચો મેળીએ તમે?
પેન ઉભા
હશે જો ને કાં કોક.
લ્યો પેન લખી કાઢો.
અલે આ તો પિયાન યાર, આ તો ચીવી
લખ
કાળી પેન, કાળી એ તો વધુ નહીં.
પિયાન તાણ.
અરે કાળી ના લીધી,
અરે
ચાલ
લાલ જોવો યાર.
અરે ના છોકરો જોજો યાર,
આ ચાલશે યાર, ચાલશે.
અરે તું એ હરખું લખજો.
હરખું જ નહીં યાર, કેવું તાણ.
ઓહો,
જલ્દી લખો કે
હા કોના જબર ના જાય યાર, જો આ તારી કાળી બોલ પૈ લખો પડે, કાળા મુહૂર્તમાં જોયું એટલો બોલ પેન જડતી નહીં કઈ.
કરવાનું યાર. હા
એટલે ઘેર જઈને હરખું લખી દેવા અમે.
અલગ થઈ લખજો પા તમે,
હા હા, એ તો
એ તો હું ગોતી દઈએ
એ તો નહીં હરખું લાગતું.
એ તો લખી દે.
કાકા, એ તો
આ કેમ બહુ દોડાયું હોય યાર,
અરે યાર કશું કેવું નહીં, ગોળ માર લખ.
બહુ બોલ બોલ ઓછા આવડું બહુ હાર્યું
એટલે યાર હું હલવાઈ ગયો.
તાણ. અને જો ગણે થાપે ને એ તમે બે આગળથી બે દેજો ગણે, બરોબર?
હમ હા હા હા, એ તો અમારા ભાઈને પૂછી નાખો.
આ રાત ગરબા તમારે જ્યાં રાખવા ત્યાં
રાજકીય રાતે રાખવાના એક
રાતે છે રાત બધા ચેણા હોય તમારે કેવું પડે તો કે કેટલા વાગે ઈ, નકર માણસો બાર વાગે આવે રાતે.
લ્યો,
હું કેવું બધા.
તાણ
અરે તને ખબર ના પડે ભયોમાં તું બંધ તાણું બોલી ગયા નહીં કોઈ ઈ થતું લગન એમને.
હા, એ લખી દો ફોટો ફોટો
તાણ આવજો.
લખાઈ ગયું.
હા, એક તો લખવા દે.
તારીખ નહીં લખવી? હવે ક્યાં રહેશે પહેરવા? હા લે તમારે આ લખાઈ ગયું.
હા હા
આ ફોર્મ તમે કંકુતરી ના દેજો કમ્પ્લીટ.
હા, કંકુતરી સપાઈ પડશે ને
લા કાકા, મૂકી દઉં.
એટલે ઉતાવળા પાડી નાખીએ હમણાં પાહો.
તાણ. અને આર્યું મરમરા
ના ફારું
આ તો બીજાનું છે યાર, મિલો તમે યાર.
બીજાનું એવું હોય કોક જોવરાઈ છે.
આમ જોરાઈ ગયો હાલ જ.
હા
એ આવા કે હું આવું થોડી વારમાં.
હા હા, ના ના, તો હાથવી લઈ જાઓ, હાથવી નાખવાની, હું પકડી લઉં.
અને હું કહું આ પાડતા ના પાછા. અને હું કહું
હા, પકડી રાખો.
તાણ હા, તમે એ વપરો ગણેશ સ્થાપના કરવાની આપણે બોલાવી દઉં તમે, બરોબર?
પછી મોકલાવી દક્ષિણા હરખી પાય. હા કશું વાંધો નહીં. હા
અને વપરો બીજું કહું કે
રવિવારે ને
હા
ગણેશ સ્થાપના દાડા આ તો આવજો, પણ રાસ ગરબા દાડા આવજો જમવા, નાચવા ને મહારાજ જમવા તો, હા જમવા તો આવજો ઘેર હો.
અમારે ચો ને આચવાનું હોય યાર. જમવા તો પેલા આવીશું યાર.
ખાવા તો આવશે જ કદી.
ઓહો બોલો, અમે જઈએ તાણ હો.
હા બોલા હા આવજો.
હા
હા પેલા વહેલા પહેણાવ કયો ને,
હાલો તાન
હા હા, આ તમે તો આ મુહૂર્ત કઢાવી ફટાફટ કે શું કરવાનું?
બહુ ઉતાવળો છે જો કે આ લુગડો હારો પહેરજે પાવ, આવા ના તો પહેરવા પાવ.
ચાર જોડી લુગડો તાત્કાલિક શિવરાયો અહીં, હજુ તો મુહૂર્ત કઢાઈને ચાર જોડી તો શિવરાઈ આવ્યો.
લુગડો જેટલા બધા લઈ આલે કાકા એ તો.
ઓહો એટલો બધો અત્યારે એવું કરો તો પહેણી પહેણી લેવાનો.
લે કાકા.
ચાલો આવજો.
આવજો.
હા આવજો.